નર્મદામાં બીએલઓ સાથે થઈ રહેલા દુર્વ્યવહાર સામે કર્મીઓનો રોષ ભભૂકી ઉઠ્યો છે. આંગણવાડી અને શિક્ષક કર્મચારીઓની પાસે શિક્ષણના ભોગે ફરજિયાત કામગીરી સોંપાતા કર્મચારીઓ પરેશાન થઈ રહ્યા છે. શિક્ષણની કામગીરી ખોરવાતા કર્મીઓમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. હોલમાં જગ્યા ઓછી પડતા રાજપીપળા મામલતદાર કચેરીમાં લોબીમાં બેસાડી એસઆઈઆરની કામગીરી કરાવતા મામલતદાર આખો દિવસ નેટવર્ક ન હોવા છતાં કામગીરી થતી ન હોવાની કર્મીઓની ગંભીર ફરિયાદ છે. મામલતદાર કચેરીમાં બોલાવીને બીએલઓને ધમકાવવામાં આવે છે. કામ નહીં કરે તો વોરંટ કાઢવાની ધમકી અપાય છે.
અહીંયા અમે બધા બેઠેલા આંગણવાડી વર્કરો છીએ અને અહીંયા અમને એસઆઈની કામગીરી માટે બોલાવેલા છે અને ઓનલાઈન કામગીરી કરતા છે, પણ હાલમાં અમને નેટવર્ક ઇસ્યુથી ફોર્મ સબમિટ થતું નથી. અને અમારું એક જ દરખાસ્ત છે કે આગળ આ જે કામગીરી છે તે આંગણવાડી વર્કરને ના સોંપે, ગામમાં અન્ય ઘણા બધા લોકો છે, યુવાનો, શિક્ષિત યુવાનો બેરોજગાર છે, એમને સોંપવું જોઈએ, જેથી કામગીરી પણ વહેલી પતે અને એમાં પણ સરળતા રહે.
હમ.
અને ઓલરેડી આંગણવાડી વર્કરને આંગણવાડીનું કામ તો હોય જ છે અને વધારાની કામગીરી માટે અમારા મગજ પર હોય ટેન્શન, ડિપ્રેશનમાં પણ રહેવાય છે.
અચ્છા, એટલે તમને ક્યારના ક્યારના ઓર્ડરો કરી દીધા તમને આ?
ક્યારના ઓર્ડર કરે છે, અમે ના કહીએ છતાં પણ અમે ફરજિયાત ઓર્ડરો કરાવેલા છે.
અને તમે ના કામગીરી કરો તો?
તો ઉપરથી એ લોકો કે છે, ફોન કરે છે, તમારે કામગીરી કરવી પડશે એમ. સદાબેન પ્રદીપસિંહ ગોહિલ, રામપુર.
ક્યાંના તમે?
હવે સાહેબ, આ સવારના બેહાડા જ 7 વાગ્યાના આ લોકોને.
હમ.
હવે કામગીરી નેટ ચાલતું નથી.
હમ.
હવે હાલ અત્યારે એક કે બે ફોર્મ ભરેલા છે ને કામ બિલકુલ ચાલતું નહીં.
હમ.
હવે કહીએ છે તો અહીંયા અમારે ગામની કામગીરી પણ બગડે છે ને અહીંયા કામ થતું નથી. તો હવે આ લોકોને બેહાડવાનો કોઈ મતલબ નથી. વાઈફાઈનું કહીએ છે તો કે છે નહીં, સર્વર ચાલતું નથી, મોબાઈલમાં કામ થતું નથી.
હમ. હમ. અરે, આવું લોબીમાં બેસાડાય?
આ લોબીમાં બેસાડેલા જ ગાદલા નાખીને સાહેબ, શું કરીએ?
એવું. તો હવે કેટલા જણ છે આવા?
આ તો અમારા સેજાના બધા જ છે આંગણવાડી બહેનો.
આંગણવાડી બહેનો.
હા, એમને તો આવડતું પણ નથી. પેલા બે બહેનો છે એ લોકોને તો કોઈ એ જ નથી, ઓનલાઈન કામગીરીની સમજ જ નથી.
તો આ અંગે તમે કઈ રજૂઆત નહીં કરી?
આ અંગે આવેદન પત્ર પણ આપેલું છે ને બેનને કીધેલું પણ છે ને કરીશું, કોઈ એનો નિકાલ છે નહીં.
હમ. તો પછી શું નામ તમારું?
રાઠોડ શૈલેન્દ્રસિંહ રાયશ્રી.
ગુજરાતના અનેક જિલ્લાઓમાંથી એસઆઈઆરને લઈને બીએલઓની અનેક ફરિયાદો અમને મળી છે. એમાં જે હમણાં સરકારી કાર્યક્રમો હતા, વિકાસ મહોત્સવ હતા અને ગૌરવ યાત્રા હતી, એમાં સરકારી તમામ કર્મચારીઓને 15 તારીખ સુધી એમાં લગાડી દેવામાં આવ્યા હતા, વડાપ્રધાનના કાર્યક્રમમાં લગાડી દેવામાં આવ્યા હતા. એ બાદ ગત રોજ તમામ જિલ્લાના બીએલઓને મામલતદાર કચેરીએ બોલાવીને ધમકાવવામાં આવ્યા છે. એમને કહેવામાં આવ્યું છે કે આટલા દિવસની અંદર તમામ લોકોના ફોર્મ ભરીને ઓનલાઈન થઈ જવા જોઈએ, નહીં કરશો તો તમને સસ્પેન્ડ કરી દઈશું. અને જેટલા બીએલઓ ગેરહાજર હતા એમના પર વોરંટ કાઢવામાં આવ્યા છે. એમને ઘરે જઈને પોલીસ ઉચકી લાવે છે અને પોલીસ સ્ટેશને એમને મામલતદારને ત્યાં હાજર કરે છે. ત્યારે ઘણી જગ્યાએ શિક્ષકોની રજૂઆત એવી છે કે અમે એક જ શિક્ષક છે, તો અમે બીએલઓની કામગીરી કરવા જઈશું તો બાળકોને ભણાવશે કોણ? અને ઘણી આંગણવાડી બહેનો બીએલઓ તરીકે એમની બળજબરીથી કામગીરી એમને કરાવવામાં આવે છે. ત્યારે એમનું કહેવું છે કે અમે આંગણવાડી કેન્દ્ર ચલાવીએ કે બીએલઓની કામગીરી કરાવવા જઈએ, નાના નાના ભૂલકાઓને અમારે હાચવવાના કઈ રીતના? ભૂલકાઓ રોડ પર દોડી જાય, કોઈ વાહનની અડફેટે આવી જાય તો એની જવાબદારી કોણ? ત્યારે સરકારની જે તાનાશાહી છે એ સરકારી કર્મચારીઓ પર આજે બળજબરીપૂર્વક જે કામ કરાવવાની રીત છે એનો અમે સખત વિરોધ કરીએ છીએ. જો તમારે આંગણવાડીઓ પર આટલું મોટું કામ કરાવવું હોય તો નામદાર હાઈકોર્ટે 2 વખત ઓર્ડર કર્યા છે કે એમને કાયમી કરવામાં આવે, 24,600 રૂપિયા દર મહિને પગાર આપવામાં આવે. કેમ સરકાર આપતી નથી? આજે શિક્ષકો હોય કે કોઈ પણ વર્ગના કર્મચારીઓને તમે 58 વર્ષે રિટાયર કરી દેવ છો અને તમારા જે સલાહકારો રાખો છો, જે સચિવ સેક્રેટરીઓ, જે હસમુખ ઢળિયા હોય, કે કે નાથન હોય, એમને તમે 72 72 વર્ષ સુધી એક્સટેન્શન આપો છો. એટલે આ જે નીતિ છે ઉચ્ચ લેવલના આઈએસ આઈપીએસ લોકોને સરકારી પ્રજાના પૈસે મોજ કરવાની છે અને નાના કર્મચારીઓને 58 વર્ષે રિટાયર કરી દેવાની છે. એમની કોઈ સલામતી નથી. એમને જે પેન્શન છે, જૂનું પેન્શન યોજના એ પણ બંધ કરી છે, એ પણ લાગુ કરો ને કર્મચારીઓ પર આવી રીતના કામ જે કરાવવામાં આવે છે એ ખૂબ જ ગંભીર બાબતો છે. ત્યારે અમે બધા અમારા બૂથ લેવલના એજન્ટોને કીધું છે કે બીએલઓને કામગીરીમાં મદદરૂપ થજો અને સહકાર આપજો અને એમના કામમાં મતરક્ષકની ભૂમિકામાં અમારા લોકો રહેવાના છે.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.